સિહોરમાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. એક બનાવ બન્યાની થોડી જ વારમાં બીજો બનાવ બનવા પામ્યો. સિહોરમાં કરદેજ જઈ રહેલા ટુ વ્હીલરને ટ્રકે જોરદાર ટક્કર મારી. સલીમભાઈ અને યાસીનભાઈના ટુ વ્હીલરને ટ્રકે જોરદાર ટક્કર મારતા બંનેનો ઈજાઓ પહોંચી. સિહોરના સર્વોત્તમ ડેરી પાસે બનાવ બનવા પામ્યો. બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જ્યારે બનાવની જાણ થતાં સિહોર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.